એ નહીં, પૈસા
ક્યાંથી લાવું પૈસા?
નહીં, પૈસા પડીકું ખાવું હતા.
આખો દાડો પૈસા પૈસા. નહીં, હાલ તો ખાધું સજી વાર.
નહીં, માં પડીકું ખાવું.
હમણાં વાસણી લઈને ફરી વાળું છું કતા હાલ.
નહીં, નહીં સર, મને પડીકું ખાવું.
નહીં નહીં, શા ખાવું નહીં.
નહીં ખાવું તો નહીં.
અરે મારા બા છૂટી નાખ્યા. અરે
પડીકું ખાવું.
હમણાં દેવાળું છું કતા.
નહીં, માં પડીકું ખાવું.
પડીકું ખાવું છે. હાલ તો ખાધું છે, કેટલી વાર થઈ?
આ પડીકું ના આલે, ફોન આલ.
હા,
ફોન.
ફોન ને વસવાન કર, ચોપડી લઈને બે.
નહીં.
હા, આલુ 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 બાપા. અરે અરે, હાય, લે હવે બોલે મોઢાથી. ફોન આવી ગયો તો બધું આવી ગયું. હા, એમાં તો બાલ ને બાલ છૂટી ગયા.
હાય હાય, રોકડા પૈસા આલે હવે તો મારા કોમ ના થઈ જોત. તાને આ પેઢીમાં માલ મોકલાયો તો કે પૈસા કાકા ખાતામાં નાખી દીધા. એટલે મારા પાસે બેંકમાં ને બેંકની અળીઓ નહીં બધી. હાય, અત્યારે બધું ખાતામાં થઈ ગયું. બોલો શું કરવાનું? રોકડા આલે તો મારા ફટ લઈને આલી દેતા. આખો દારો આખો દારો મોયના મોય ડોરા નાખશે એટલે પતી જાય બધું સાહેબ.
મમ્મી.
મમ્મી મમ્મી કોક કહે મમ્મી લે ફોન. હેટ હેટ. આખો દારો બસ.
પણ કહું હાલો, કોણ કરવા દેતો નહીં એટલે ફોન આલવો પડે છે.
તને શરમ આવે છે? ફોન આખો દારો હલાતો હશે છોકરો બગાડવા?
પણ હું કરું? એ કોણ કશું કરવા દેતો નહીં.
બંધ લ્યા. અલ્યા
રિહાય છે જબ્બર. હાલો, હાલત સોનો રાખ્યો છે પછી.
શીખવાડ્યા છે એટલે ઘરમાં શીખવાડ્યા છે ફોન આલતા જ બધું. શું જો લેતા બાપો?
ઠીક
આવરા આવરા છોકરો ફોન આલી દે, ભણતા છોકરા એટલે બધું પૂરું થઈ જાય.
પણ હું કરું? ભણવા બે હાલ હાલ કે ભણીને બેઠો છું,
શીખવાડવું પડે બે, શીખવાડવું પડે. કુવામાં હોય તો વાડામાં આવે કે
પણ બેસતો જ નહીં ભણવા.
બેસતો જ નહીં તે. 24 કલાક જ્યાંનો જોવું તાને ફોન ને ફોન, ફોન ને ફોન.
આમ તો તમે જ બગાડ્યો છો.
કને બગાડ્યો?
તમે
મને તો કશું કહેશો જ નહીં. એ પેલો ભત્રીજો ને તું
શાળામાં જવાનું કહું એટલે કે પછી મોકલ, કાલ મોકલજે, આજ મોકલજે.
બસ બધું મારા ઉપર જ આવો, આમ મારા ઉપર જ. ઓય કંટાળી હાલ બજારમાંથી આવ્યો છું ને આ શાલ મેલા છે મોય આમ ફરી જશે એમ ના એમ લે હોર રાખજે.
નહીં, ફોન નહીં બગાડું, તમે જજો.
બંધ થા. આખો દાડો બસ ખાવાની ને ફોન ની, ખાવાની ફોન ની.
હું છે કાકા?
થોડું ધ્યાન આલ લે, ધ્યાન આલ. આ જો તારો છોકરો જો, પછી મને ના કહેતો. આ આખો દાડો મોંથી જ નહીં ને કરતો, ફોનમાંથી શીખવાડો થોડું.
શું થયું તે?
કોક કઈ કઈ થાશો, કઈ કઈ થાશો લ્યા કે ફોન આલશો નહીં.
પણ હું તો ખેતરમાં હતો, ઘેર ફોન જોવો એમાં મને એવું ખબર.
અને આ તારા બાયડી બાયડી તો કોક કહે એટલે મારા છોકરાને કોઈ નહીં કહેવાનું. હા, હું કોઈ નહીં કહેવાનું.
પણ આ એ કોઈ ઓછો નહીં કાકા, 24 કલાક મોબાઈલ જુઓ, કોમ કરવા ના દે એટલે એવું કર, આ લીધે ઉપર કા નકર
અલે પણ તમે આલો તાને જોવો છે કે આલ્યો તાને જોયો કે?
રોઈ રોઈ આખું ગોમ ગજરો સાર્યું.
તાન
લાવો, મેકી દે ફોન, અડવાન નહીં. મને પૂછ્યા જોજે, આ તારો હાથી આવો કઈ નાખ્યો છે.
આ જો કાકા
આ તો ના દીકા, આ તો રો બાપ બે આલો આલો તાણા
નહીં હાલવાનું
શીખવાડી જ છે ને.
રોવરાઈ રોવરાઈ કરો છો 24 કલાક. બાપા છોકરાને ખાધેલું પીધેલું ઉકવી નાખ્યું. તાણ મારવા મોટો કરીએ છીએ
પતી ગયું, પતી ગયું તમારું, કોઈ ના હેડ, પતી ગયું. મને ખબર પડી જાય કે બાયડીની આટલી જીભ લોબી છે.
તો હું હોકી લાયા હતા એમ કેજો.
તાણ વાળી.
મારા જોવાનું બધું, મારા જોવાનું. આમ
આમ એ વાત સોળો કમ હો જોતો એ ઘર મતેન જો લે હેડ.
સુધરો સુધરો કોક.
અને રાયડો મોકલાયો તો કેટલા પૈસા આયા?
રાયડાના પૈસા આવ્યા છે 70,000 રૂપિયા જેવું આવ્યું. 70,000 ને બે 72,000 રૂપિયાનો થયો.
મારો તો વિચાર છે હતો કે નવું બાઈક લાવી દઈએ,
બાઈક હું લાવવા લે પૈસા? હું કીધું પેઢી વાળાને કીધું લાવો પૈસા, તે કે ના કાકા, પૈસા સીધા ખાતામાં આવશે. તે પૈસા પાછું બેંકમાં જાઉં તાનું ઉપર કે.
એટલે ખાતામાં નાખ્યા છે.
હવ બાઈક તો હું લાવવા લ્યા, આ પેલા બુધાજી નહીં હાલવાના પૈસા કે રૂપિયા 80,000 રૂપિયા હાલવાના છે.
ઓહો કાકા, પાછું
આ 72,000 માં 8,000 ઉમર હતા નહીં વન દેવું પડશે મારે.
તે બારો વારી વન પટાઈ દઈએ, જો તો આપણે પટાઈ દઈએ. તાન વાત સાચી.
એટલું દેવું તો ટૂંકું થાય કે મારે ના હોય તો બેંકમાંથી ઉપર લઈએ પૈસા હમણાં ને બસ હાલ લઈએ, ના હોય તો બે દાડો.
અને અમે તમાકુ આવી છે તે બાઈકી મય લાવશું.
અલે બાઈક વગર હાલ કાસું નહીં ખાતા, પર કોકનો વ્યવહાર હાસબવો પડે કે મારું એમ કેવું થાય છે.
હા એ જ કે એટલે ખાધું તમે?
તને શોથી ખાયા આયા બરોબર જોક આ તારા બાયલી લ્યા
લેવડો તને ખાઈ લ્યો.
હું ખાય કે.
જો જાય છે, જો કે શોકર જાય છે લે ઉપર થઈને બધું હારીએ. શું કરવા આયા છો તમે? હવે શરમ છે કે નહીં અમોજી? અને ખાટલો ઢાળી દો, કેટલા વાગ્યા તો પડી રહ્યો છે તો તને ખબર પડે છે અમોજી? ખબર પડે છે? મોથા ઢાળી પડી રહ્યા છે નાના. રૂપિયા 80,000 રૂપિયા કરી ગાલ્યા છે રે, તો આવતા નહીં, કંટાળ્યો છું હું. અને પેલો શિખર વાલજે છે ને આવે છે, કંટાળો આવ્યો છે તમારામાંથી, મરો હોથી. અને શિખર ચોપડા લઈને હુઈ ગયા છે. ના ના,
હું લેવા હાલ દેવા પડે તને પેલા પૈસા
તમે પૂછી ના લેતા હું લેવા આલવા પડે તે
પેલા હાલી દેવા છે ને પછી ઘેર રીહો કરવી છે.
ટટેરા જેવા થયા છે ખાઈ ખાઈ અને ઊંધા ઊંઘ્યા છે અરજમ કરવા જો કે બટાકો ખાઈ ખાઈ.
જાય ને તેમ કોક લાઈન કોમ પીલા ભાગવા.
હા હા, લે હાલો.
લે આ યાર, તમારું મગજ થાય યાર, શું થાય એવું છે ઓમો?
હું છે પાછો વારી પછી કે
હું એ કંટાળો છું જો તમારાથી. આમાં છેલ્લી વખત કહી દો, તમે પેલા કહી દો કે પૈસા મેકી દે.
અરે અરે મેક્ષાય સમજી મેક.
કેટલી વખત કહેવાનું મેક સાથે?
અરે ઉઠાઈને ના તો લાગી બોલ.
એ દાડા વસી પજે પડતા હતા કે હાલો હાલો, હું વસી બેઠો છું અને કે મેલ્યો ઝાપોટ તમને હમણાં હાલ ગરમ થવું.
એ વાત સાચી. ના ના, પણ આટલા બધા શેમ ગરમ થઈ જશો તે?
80,000 રૂપિયા મેલ્યા છે, આમ તો વ્યાજ સુધી હાલવા પડશે.
પણ મારા ઉપર પણ
વસી કોણ હતું લે?
મોને હેડો હેડો, અલાવ હેડો લેજો.
તો લેડો ક્યાં કરતો?
આવા જાય
એ ગોદરો ને વાલ્યા
ગોદડા ઉપર એ બગડે છે. ના ના, હેડજો.
લેડો, તમે હાલ ના હાલી નાખવા
આયો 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 આયો. સાઈડમાં છે, સાઈડમાં, સાઈડમાં. આ પાછળ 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 પાછળ.
પાછળ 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 આખો દારો ધંધો જે કરો છો.
લે.
મેં ફોન ને તું એ કોક બે શબ્દો કે કે પહાડ રહીને હું આમ ડોરા ડફાઈ રહી છે.
આ મમ્મી કે માના.
બધા કમળા ફોટો
હા, લીધો છે ફોન. તમે હું આખો દાડો રમવા દો કે ઘણી વાર તાન વાળી.
પણ ફોન ના લાય આખો દારો આમ છોકરા કોક ભણવાનું શીખવાડો છોકરા ના હોય તો
હા, બડબડ આખો દાડો બડબડ કરું, ઘણી વાર ફેદું વાળી ફોન.
ફેદી તે શીખવાડો છો જ ને તમે
હું
તાન વાળી
બધું.
થયું કાકા?
આ જોજે લે, આ શિબલી સપ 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 કરે છે મારા હોમું.
એ હાલે પેલા
તું એ કાકા અમુ બોલે ને લી. હું થયું કાકા?
તારે કીધું લે પેલા
તાન વાળી ઘણી વાર મોબાઈલ લીધો એમાં તો મારે બાપડા છોકરા
ત્યાં તો વસ્તી વાતો કરો ખોભરી જાય તો.
વાત સાચી છે કાકા.
તારે
પણ હું છોકરાને હાથ ઉપાડતો આવું શાંતિથી શિવ ના કહેવાય.
છોકરું મને મારા એક જ ભત્રીજા નિયમ હો વાતની એક વાત, મારા છોકરાને ફોન નહીં હાલવાનો. અલ્યા ભણવામાં હોશિયાર છે, એને અત્યારથી કેટલો પાવરફુલ છે. હા, બોલવામાં ઇંગ્લિશમાં આઈ એમ ટેમ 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 એવું બોલે છે કે મને આમ નવાઈ લાગે છે અત્યારથી.
પાવરફુલ છે કાકા. ટેમ ટેમ હોક કરતો પણ ફોન વગર હેડતો જ નહીં.
ફોન ના લાય યાર, બગડી જાય વાત કરો છો તે.
એ તો ઘણી વાર છોકરો રમું તાન મોબાઈલ.
એ મોત ને એ મોત તમે જ બગાડશો, તમે જ બગાડશો ઘણી વારમાં. હા, એટલે થોડો માપનો હાલવાનો રાખો, બીજું કોઈ નહીં કેવું મારું.
હા,
હા, આવો આવો ભાઈ, આવો બુધાજી.
આ
આયેલા જ છીએ.
આવો બુધા કાકા.
હાથમી વખત આયા, હાથમી વખત.
હાય
હા,
બુધો કાકો આયા છે, વધારે તું ચા કરશો નહીં.
બુધાલાલ,
આ બુધાબા
બુધો કોઈ ન નહીં યાર,
બુધાલાલ,
બોલશો જ નહીં,
બંધ થઈ જાવ પછી હાલ કોઈ બોલતું નહીં.
બુધાલાલ, શાંતિથી યાર.
હા,
હજી તો શું બોલે જ છીએ તે શાંતિથી
શાંતિ જ છે ને. તાને
તન પૈસા તમારા હાલવાના જ છે.
પૈસા લઈ જોડો બીજી વાત.
જો કના લાલ્યા કના રહી ગયા મને કયો ખાલી.
શાણે વાયદો નહીં
વાયદો છે, વાત સાચી છે.
તે
પૈસા મારા તો એન્ડોના પૈસા આયા છે.
રોજ કેટલા દાડોથી આવે છે, આજ આવે કાલે તાને વરી.
હો ભડકી યાર વાત મારી એમ તાને. પૈસા મારા આયા છે બરોબર, ગંધ વાળા સીધા નાખ્યા
હે
બેંકમાં નાખ્યા.
બેંકમાં બરોબર. જંત્રાલ બે દાડા બેંકો બંધ રહી આપડે, એટલે કીધું ઉપાડીને ખુલી એટલે સોમવારના દાડા ઉપાડીને તમને હાલવાના જ છે.
હે, હજી
આવું કેટલી વખત?
આ શનિ રવિ નડ્યો વચ્ચે મને યાર.
સોમવારે.
અરે પણ આવું કેટલી વખત બોલો કરો છો તમે?
હા,
એક ના એક ઓયથી આવો છો, ટેકનાથી ને પૂંછડાથી એ બધું મારે જોવા એવી રીતના આલ્યા છો પૈસા મેં તમને? એવી રીતે મારા તમારે શેરી શેરી ફરવાનું તે ના તો પાડીને બતાય,
મેં ના પાડી દીધી તમારા પૈસા નહીં આલું કીધું મેં.
વાપર્યું?
કટ ખુ કઈ નાખું, કટકો કઈ નાખું.
હા, આજ
ચમ એટલે
મારા પૈસા વાળા
રજા છે. વાપર્યું
બુધાલાલ વ્યવહાર ના હાલવાના છે, શાંતિ રાખો થોડી. જો
વાપર્યું?
વાલજી કહી દો
આજ નરવા હોય તો આજે લઈ આવો, મારું લોહી પી જાય.
શનિવાર છે લ્યા.
તાન
બેંક બંધ છે.
કેમ ઓમ છે?
તો બીજાથી લાઈન આલો મને.
તાને
આજ શનિવાર, કાલ રવિવાર એટલે સોમવારે આલું છું.
ઓન પેલી બાપા પાનથી લઈને આલો, એના પાન પૈસા પડ્યા છે કે નહીં પડ્યા?
હવ
પણ અમુક બુધા કાકા 12 મહિના હાખા બે દાડામાં શું થશે?
તાન
હું બે દાડા કોમ કોક નું રોકાઈ રહ્યું હોય તો હે
જો ભાઈ, બે દાડામાં અમને ખબર છે એવું થાય છે. પૈસા અમારા ને હા તો અમારે ભીખ માંગવી પડે છે. તમે અમને ઓર્ડર આલો લ્યા કે આજ લઈ જજે કાલ લઈ જજે.
તાને
હા, પૈસા મારા તોય.
બુધાલાલ, તમારા 80,000 રૂપિયા હું આલી દો ત્યાં મારે સ્ટેશન નહીં લેવાનું 80,000 નું.
હા,
3 ટકાનું વ્યાજ કેટલું થાય 100 મહિનાનું?
તને 24,000 થાય. કેટલું થાય ગણી નાખો.
80 24 ગણી નાખો.
ચો વચમાં 15 આલ્યા છે.
1 લાખ ને
છે 15 આલે તા.
શું હતું તાન? તાન શું હતું?
હા, તો 24 માં 15 કાઢીને બીજા મેલવાન કરો.
હવ
હેડો, વ્યવહાર મોરો બરાબર, બીજું બોલું નહીં.
80 ને 5 85 મળશે. જોવો
આ તો 5,000 રૂપિયા વધના ને તમે શું વ્યાજવા કીધા તા?
હા વાપર્યું.
તાને
હા, મફત આવું છે અમારે તો પૈસા.
હા, બે હજાર કીધા તા કા.
ના ના,
વાલજી, માપમાં રહો.
હા,
ચા કરતી કેટલી ગરમ છે બુધાલાલો.
અલ્યા પણ મારા ઇજ્જત છે, ખાવા નહીં દેતો કે ખાવા નહીં દેતો. હાથ વખત આયા હોય
પૈસાનો કોઈ ભરોસો નહીં.
મને ખબર છે કે તમે મારા વચ્ચે રહ્યા છો.
તારે તાર પછી મારા શું પૈસા તારા
પૈસા મળી જાય ભાઈ સોમવાર હો, ટેન્શન નહીં લેવાનું પૈસાનું.
હાથ નેચો રાખીને વાત કરવાની.
તને ખાવા
પૈસાની ચિંતા જ નહીં કરવાની. હવે બધું મળી જાય. હવે તો કના આલ્યા કોણ રહી ગયા ભાઈ?
બધું મળી જાય. હોપડો વાયદો બોલાડો સોમવાર
તો સોમવાર બપોરે.
પછી સીધું 7 8 8 8% લાગશે વ્યાજ.
હું સોમવાર નાનું વ્યાજ હોય.
વેચ થા.
હા, મંગળવારથી.
હા બરોબર,
હા, લેડો.
હવ નકા પછી લુગડા બુગડા ઉતારી નહીં દઉં.
ચડવાનું કરો. આલીસી 80 રૂપિયો આલીસી મો તો આખો દારો માજ માજ માજ
હા.
તાન
કરે છે. તાને તમારા 80,000 કઈ નાખી દઉં લે ફટ દે. તાને હું ખબર થાય જરી હોય.
પણ હાલ શું નહીં બેંક
જિંદગીમાં ભત્રીજા મજૂરી કરજો કે જિંદગીમાં તો આ જિંદગી જોટ ને લફા લોટ એવું છે.
જફા.
એ જફા આયા જો સન લગીર વાર રસા ફોન વગર લે લગીર વાર આવી રહ્યો.
તાન
આમ શીખવાડો તો આમ આમ કરશો ને કે પટી ગયા ફોન રાખજો.
જોવા દે પણ આખો દાડ હું છે,
અલે હું જોવા દેજો, પણ આ આખો દારો એના એમને મને તો એવું લાગે છે કે ફરી જહ, મગજ ફરી જહ.
હું ફરી ગયો ફરી ગયો, મારું સદ ફફરતું આ તા આખો દાડ મારે કંટાળી ગયા.
તાન હું કંટાળો આખો દાડો છોકરા બોલ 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 બોલ.
તાન
એટલે તું હેડ અંદર હેડ. તાન આ તો નહીં જીબ્બા દોય. હા હા તાન.
લાવો પેલું મોટું જોવાનું, મોટું લાવો પેલું આવે છે આખું પાટિયું.
કાકા એના વાદે તમે જો તો બોલશો નહીં. તાન ફોન મારો છે એ હો જોતો.
હોમો હોમો જિંદગીમાં હોમો નતો બોલ્યા, પૈણા એટલે હોમો હોમો આવું છે. કોને શીખવાડ્યું? કોને શીખવાડ્યું? તોડી નાખો એવો આ તો કઈ નાખો એવો રાખજે ટોમેટા જેવું. આ તો બાયરી છે એટલે મારે બોલાય ને કે હમણાં હાલ હમણાં ઝટિયા સૂંટી નાખું હું.
આ બાયરી છે સોય તો તોય છો તમે જીબ્બા દો છો એવું હોય તો કાલ તો સાપરું કરીને ત્યો રહું.
સો જીબ્બા દેશો તે
તાન ઓહો ઓહો
એટલે જુદું જવું છે ભાઈ. હા, ઉપર ઉપર હાલ અચ્છા જઈલી બહાર કર ઉપર તારા લઈને ઉપર
લેરો વાહ હાલ લઈ લેજો, લઈ લ્યો આને આખો દાડ. હેલો હેલો લેજો તું તો હેલો
જુદો જઈને મજૂરી કરે ને પટી કે ખાધા વગર.
હો તારા તા જો તમે એકલા રહો, તમે કોણ ખવડાવે ખબર પડે
ઓમ નેકર મોય પેસ પાછું
એ તો મને ખબર હતી.
હેડ મોય, હેડ હેડ મોય નેકરી કે ઠેલા લઈને માય અમાય લગીર કોક વાત કરતી કાકા જુદો જઈએ જુદો જઈએ.
હું કહું છું તો તમારે જે કાકાને કહેવાનું હોય ને કહી દો.
હા,
હવે મારું મગજ સટક છે તાણ આખો દાડો હું
એવું ખોટું ના લગાવવાનું. માં કાકો તો ગયડા થોય હેડા થોય, એ હોભળવાનું ના હોય.
તાણ
અને અમે પેલું નહીં કહેવત કે બુઢા થોય ને એમાં બધો ફરેજ હોય મગજ, છોકર મત આવે એવું થાય. એટલે વનવાદી બખાડો નહીં કરવાનો.
એ મમ્મી, ફોન આલજે.
હાલજો લે કઈ રહ્યા.
આલજો ફોન.
અલે ભણવાન કરો, તમારા લીધે ઘેર હોભરવું પડે છે. કોક આમ જો
નહીં, ફોન આલ. ફોન આલજે.
લે જા તો બે એને જો લે હેડ કોમય કર. અહીં શું હેડ્યો અવળો?
જો.
આ શેઠ જાવ આમ હેડ.
અરે માર માર માર, આયો આયો પેલો. અરે પેલો આયો. અરે માર. અરે આ હે મારલી. હેલો.
હેલો,
હા,
તાર પપ્પા ક્યાં છે?
એ ખેતરમાં પેલા ભાગવા જશે.
એવું છે એમ?
હા, આલુ.
ના ના, હું બેંકમાંથી વાત કરું છું. તારા પપ્પાના 2 લાખનો ચેક પાસ થયો છે, બરોબર?
હા,
એટલે છે ને ફોનમાં OTP આવ્યો છે 4 આંકડાનો, જોજો મેસેજ આવ્યો છે.
ભરો જોઉં. ઓ વાહ,
હા, તો એક એક આંકડો બેટા બોલ ને.
સારું. 4
હા, પછી?
5
હા, પછી?
ડબલ સાતળા.
હા, ઓકે, thank you.
એ માર માર માર. અલે એ માર માર માર, આયો આયો. અરે પેલો પાછળ તારા.
બધું લૂંટાઈ ગયું, શાપ લૂંટાઈ ગયો. તારું કરવાનું, મારી મજૂરી બધી પોડી જતી રહી. હું કહેતો તો સાહેબ રોકડા આલો, રોકડા આલો, મારા ખાતામાં અહીંયા ઠેકવાનું નહીં ને. પાવડો લઈને ચેવો હેતરમાં બધો પેલે જ્યાં તા રાતી તે છેલ્લી મજૂરી પડી હતી મારી.
હું છે કાકા?
શું થયું?
ભત્રીજા, બધું લૂંટાઈ ગયું ચાપલ્યા.
હા, હું લૂંટાઈ ગયું?
શેમ્પુ મારી શું મારી?
તારો ભાઈ નહીં મરી ગયો, બધું લૂંટાઈ ગયું.
હા, હું થયું? આમ બેંકમાં જરા પૈસા લાયા? હું થયું કાકા?
બધા પૈસા કોક ઉપાડી ગયું બેંકમાંથી.
હા,
મારા 72,000 રૂપિયા એન્ડોના.
એમ તો કોણ ઉપાડી ગયું?
આમ કાકા
બેંક વાળા કી કોક ફ્રોડ વાળો આવ્યો છે.
તમે સાચું કયો છો? પાણી તો નહીં આયા ન કઈ રીતે કોઈ ના દે.
બેંકમાં આપણા વગર તો કોણ ઉપાડે?
તાન અને તમા
અને આ બધા બેંકમાં પડ્યા હતા પૈસા મારા.
હજી સાચું કયો?
સાહેબ જોડી છે કે સાહેબ પૈસા કે કાકા તમારે જીરો બેલેન્સ છે. એટલે સાહેબ કે કાકા તમે પૈસા ઉપાડી દીધા કે હાલત 5 મિનિટ મોર તે ઉપાડ્યા હતા
હું શું આમ બેંકમાં જોશું તે ઉપાડ લીધા?
કે OTP થી કોકને ઉપાડી લીધા પૈસા ડાયરેક્ટ ફોન થી કે ડાયરેક્ટ.
ફોન થી વરીન આમ ફોન તો મારા પાર હશે, ઉભા રહો.
અલે તું ફોન જોતો તો કોઈનો ફોન આવ્યો તો?
હા,
કોનો આવ્યો તો?
એક સોરી બોલતી હતી કે તમારા ફોનમાં એક 4 આંકડોનો નંબર આવ્યો છે, એ મને આલ.
તેવું કહેતી હતી તે તારા હલાઈ લે. આ જો, આ વાને બધું કર્યું છે.
નંબર તે આલ દીધો.
આ કાકા જો ઓટીપી એ પડેલો છે, પણ મને હારી ખબર નહીં, મેં આને જોવા આલ્યો તો.
અલ્યા હું ઓટીપી પડે છે, હું ઓટીપી પડે છે, મારા પૈસા ઉપડી ગયા. હું ના પાડતો તો કરે ફોન આલશો આલશો વાળું ફોન આલશો. આ ડબલો બધો નાઈ દે, મારે જોવું જ ના ફોન બોન. હમુના હમુના ના જોવું ફોન બોન. કીધું તું તમને કે છોકરા ફોન આલશો ના, મારા 72,000 રૂપિયાની પત્તર ફળાઈ ગઈ.
તમારે એકલો ના ઓછા જ્યાં અમાર નહીં થતું, અમે મજૂરી
મજૂરી મેં કરી હતી, મજૂરી બધી મેં કરી હતી. શું કરવાનું કે?
અરે નેનજી રોવો તો હું લેવા રે?
અલે યાર આજે ના થવાનું થઈ ગયું છે યાર.
જમ હું થયું યાર? હા
બેંકમાં પૈસા ઉપાડવા ગયો એટલે સાહેબ કી કદા કાકા તમે પૈસા, મારા પૈસા કોક બીજું ઉપાડી ગયું.
ના ઉપાડાય યાર કોક બીજું. અરે ભત્રીજા
જુઓ ને
વાત સાચી છે. આ હું આને જોતો તો ખૂબ તે ઓટીપી પડીને આલ્યો ખૂબ, તે કોક પૈસા લઈ ગયું.
અમાય લે અમાય,
પણ ફોન તો તારા ઉપર આવે, કિંમત થોડું થાય.
ફોન પેલું આડું જોતું તું પપુડું.
એને હાલ લીધો.
ઓહો
હું કહેતો તો લે છોકરાને ફોન આલશો.
અરે પણ
પણ તમારા ખાતામાં નખાવાય પૈસા કે રોકડા ના
શાંતિ રાખો આવું નહીં.
અલે હું શાંતિ
લઈને આવાય.
અરે પણ તારા મગજ જેવું છે લે, છોકરો ને લાય ફોન.
રાખ મારા.
અને તારે ખબર તો છે કે આ જમાનામાં બધું થાય છે, આવું ફ્રોડ વેળા બધા કર્યું છે. હા, અને જો જો ફોન આવે કોઈ નંબર ના દેવાય.
એ ના, એ તો મને ખબર હતી કે આવું ફ્રોડ થશે.
અલે પણ ખબર પડે છે છોકરાને એ વાયા લે તું ઈ ફોનમાં ફોનમાં જ બગાડ્યો છે. અને નેનજીમન ભેગા થતા ને, નેનજીમન ભેગા થતા એટલી વખત કહેતા લે ડાયલાલ મારા છોકરાને સમજાવો, પેલા છોકરાને ફોન આવીને બગાડે.
અમે ખભા ઉલાર્યા વગર રમાય કે ખભા તોડી નાખો.
આ કર્યું કાલ એમાં રોવો તો હું લેવાય યાર,
અલે યાર રોવું ના તો હું તાર વાત કરો છો તે.
પણ ડાયક આ હું પહેલાથી જ આને કહેતો ફોનની લત પકડાવશો નહીં.
એમ નહીં.
ના, આ તો હાલ દે પહાણું એટલે
હવે તેટલા જ પકડાય તા નેનજીમન કહેતા કલે મારા ભત્રીજાને સમજાવો હો, છોકરાને બગાડે છે. અને તું હવે ઠેલી મેલ બીજો ઉપર. ના ના ઠેઠથી મને કહેતા.
હું ના કહેતો ડાયજી ઠેઠથી ના કહેતો કે છોકરાને ફોન ના આલો ના આલો.
મારી વાત સાંભળો, જુઓ થવાનું તું એ થઈ ગયું અને રોશો નહીં.
આઈ ને.
વાત કરો પૈસા થોડા પાછા આપવાના.
અલે કાળી મજૂરી કરી હતી મી રાતેમાં.
અલ્યા હું યા ને જે હું સમજુ તમારી બધી વાત સાચી, પણ અને તારે ફોન બોન ના લાય. અને તું આયા લ્યા ઊભો થા ઓયા, એ તારા ફોન આવ્યો તો તારા પપ્પાને ફોન ના લાય.
પણ એ તો કાચા આગા હતા, પેલા સાચા હતા.
પણ આયો હોય તો તારા હલાય ના.
શેઠા હતા પણ કોકનો ફોન
આ
તો તમે તો કાચા આગા હતા.
મારે નવી હેડ.
રવા દો, આવા છોકરાનું વાંક છે. અમાય લખાવાલું હેડ.
વાક છોકરાનો તમારો વાક છે. આ છોકરાનો હું કહેવાનું મારે?
આ તમે ટેવો પાડી છે ને મો આ ફાયદો વધારે આર્યા ઉઠાવે ફ્રોડ વાળા ખરા ને. છોકરો ખબર છે, છોકરા પાન છોકરા ફોન ઉપાડ્યો એટલે કે છોકરું તો આલી જ દેવાનું છે કે તાણ.
કશું નહીં, વંધારી કુવામાં પડીને મરી જાઉં, વંધારી જઈને કુવામાં પડીને મરી જાઉં.
તાણ ના એવું ના નેનજી,
આવું ના કરવાનું હોય કાકા.
પાર આવે.
70,000 આ
નેનજી, નેનજી, એવું ના કરાય યાર. મારી વાત સાંભળો.
હું કરીશું ભા?
તાણ યાર, તાણ અલે અલે પકડ ને તાણ નેનજી, ખબર પડે છે યાર.
અલે એ
તું આમ પડવા ના હો તો બેહો શાંતિથી.
કાકા આવું કરાય?
હાય તાણ.
આમ 70,000 કિંમત મોટી કહેવાય કે કાકો મોટા કહેવાય?
અરે આ તો આપણે જીવશું તો 70,000 આજ કાલ કમાઈ લે આવું.
તાણ હા, અને એવું હોય તો આપણે કેસ કરી દેવું એ નંબર ઉપર.
તાન એ રહ્યું બધું આપણે કેસ ને બધું પોલીસ સ્ટેશન જઈને કરીએ તો એ ચિંતા કરશો ને, પૈસા આજ ને કાલે પાછા આવી જશે.
આપણા પાસે શું નંબર નહીં? તાન
કમાશું વાત કરો તો એમાં મરી જવાનું હોય યાર. અને તું લે છોકરાનો ફોન બોન હાલે નહીં. અને આ હવે હું બધું થઈ ગયા પછી રોડ્યા પછી ડાપણ આવે, ડાપણ ના કહેવાય.
ફોન જ વેચી મારવો છે. આમ આમ તમે બંધ થો.
તાણ ઓવા.
આમ ઘરે ઘરપણમાં મોબાઈલ રાખો છો તો જેના છોકરા તો રાખે કે કાકા?
અલ્યા અમે તો મોબાઈલ રાખીએ પણ એનો દુરુપયોગ ના કરવાનો હોય. વાત કર ને જે મરવા બરવા ના કરતા.
લેડો
હું જઉં છું કીધું, મારે હજી બહાર જવું છે.
કાકા, આમ ટેન્શન લીધા કે કાકા ખાઈ લ્યો. એ કાકા ચલો ખાવા.
પૈસા મારા,
એ તો કાકા મજૂરી કરશું ને ફેર એનાથી ડબલ કમાશું.
પડજો આ ફોટો કરો.
ચેવો છે લે મોય? એ બાને કરે
હા,
હું સબ ઉધા કાકા.
તાર કાકો મોકલ.
કાકા બોલાય બા.
હેડ
આગેવાન ચો આવે છે?
તું ઓય તારા ભાને હોહરા ફોડી નાખું,
આગેવાન ચો આવે છે?
બંફોડી લાવશો એક બંફોડી ને છૂટે બરાબર ની હમણાં.
લાઈન ગાળી નાખું. આ તો છોકરું છે એટલે ગહાડતો રહી જાય, કાલા ભંફોડો ફોડી નાખો બહાર.
હું આઠમી વખત આયા છીએ. હા,
હેડો પૈસા કાઢો. ઈ નહીં જાઓ પાછા પછી પૈસા કાઢવા કરો કે
એ નહીં દેખાતું પેલા ડાપલા મજાના પડે એમ દોડ્યા છે કે શું છે?
શું છો?
પૈસા મારા યાર બધા જતા રહ્યા છે.
શું કા
સાહેબ જોડે પૈસા ઉપાડવા ગયો તે સાહેબ કી પૈસા કાકા કે તમારા બધા ઉપડી ગયા ફ્રોડમાં.
ખેલ નહીં, ખેલની વાત નહીં કરવાની,
આ એ બધા ખેલ ના ચાલે.
બધાજી ખેલ નહીં યાર, બે હાથ જોડું તું ખરેખર દેવામાં હું ટૂંપો ખાઉં એમ થાય છે મને યાર.
ખેલ નહીં.
હોભળ્યું? આ કેટલો જુઠ્ઠું બોલે છે. ફૂલ્યો તો કે મજાના પઠેમ નીચું
પડવા મળશે તમનો અનાટ તમન પડવા મળશે પછી તમે હતા.
ભૂલ્યો નહીં
એ પૈસા લેવા કરે હેડે હેડે કે મારા હમણાં મરો છે એક બાજુ.
વાલજી.
એ પગ પગ નહીં પકડો તું બધા ઊભો થાય છે યાર.
હા શું જે હોય હાસુ ફટફટ લોબુ કર્યા વગર પટાઈ દેવા કરે તો તોડી નાખે બધા વખત.
સાચું કઉ છું બુધાજી, સાચું કઉ છું બુધાજી, ખરેખર બસ મારી મરી ગયેલી ડોશી ના ચોકડી યાર.
અમે મરી જાય ખરી મરવાની છે જૂઠા હોય તો એ
એટલે શું છે?
પૈસા મારા 72,000 રૂપિયા કોક ઉપાડી ગયું છે.
દાગીના કાઢ.
આ મને નંબર
સાચી વાત છે બુધાબા.
વાત સાચી છે.
આલી દીધો,
હા,
બધો કાન
સાચી વાત છે.
એ મેસેજ તો હક ઉપાડી ગયેલો.
ભર્યો ને ફોનમાં.
બતાય મેસેજ બતાય.
આ છોકરા ભૂલ થઈ
બે બુધા ભાઈ, બે
હું બેહા,
ગઈ.
બે ભાઈ
હું બેહા લ્યા, બેહા જેવું મેલ્યું નહીં. આઠમી વખત પાછા જવું પડે એવું કરીને હે કે ફરી પડે એક બાજુ.
બે હક પણ બે હક
હે પેલા
હે મારું ઓછું અદરું
બે હક. વાદળો કોનો કેસો? વાદળો વાદળો વાદળો
પૈસા ઉપડી ગયા છે ને
ઓહો ઓહો, લે.
ઉપડ્યા છે કા?
તો મારા શું કરવાનું?
ઉપરી ગયા.
પૈસા ઉપડ્યા તો મારા શું કરવાના? તારે એનો જવાબ આલો, બીજી બધી વાત છોડો.
એટલે યાર હાલ મારા મગજમાં ટેન્શન કેટલું છે, તમે પૈસા માગો તો યાર શરમ આવે.
એ અમારે નહીં જોવાનું, ગમે ત્યાંથી આગા પાછા કરો. કાલ પમદાર આવીને મેં એવું કીધું તું
વેચ લે તાર બૈરાનો કલ્લો વેચી માર, પણ આના પૈસા ભરી દે તું ગમે તે
વેસી મારી યાર.
હા, ઘરમાં કર્યો તો કલ્લા ઠેલી ભરી કલ્લો લેતા આવજો, મારા ના
કરી.
હવ
જોવાનું અત્યારે હાલ હાલ.
કનાવા તો આને વેચી માર લઠ્ઠાન ચોક
તાર ગીરવી મેલો
તાણ હું પૈસા લઈ
લઈ જવો પેલા
ગમે તે અબડ્યો ગીરવી મેલો કે પછી વેસી મારો કે પછી આલી જ ગયો બધું જે હોય. હેલો બંધ
15 દાડા આખા મૂકી દો.
પણ નહીં, કલ્લો લીધા વગર નહીં જવું અહીંથી.
હા નંબર
વાત છોડો.
હાલો અમે કલ્લો હાલો
પકડો વાલી, જાણે પૈસા આલશો તો કલ્લો લઈ જજો, નકર બેસાઈ જાય. બરાબર? એ દેવું હોય તો તમારા અને પૈસા જ્યાં છે એ રીતે જ્યાં છે એમ કહું છું.
પૈસા. અરે છોકરો ફોન જોતો હશે, સાહેબ નો ફોન આવ્યો, એ છોકરા નંબર આલજે, આ ગોડાએ આલ દીધો નંબર.
હું લેવા આલો છો આના.
ના બુઢા ભાઈ,
પણ આ બે જણોને નહીં ખબર પડતી, આ બે જણોને તમારે બેવાનું બુદ્ધું શોખન જ્યું છે. અત્યારે કેવું સાલા સાલે તમને ખબર પડે છે? હમુદી આ લીધો તો છોકરોને ફોન, પછી પૈસા નહીં બધું જતું રહે, જેટલું ખાતામાં તો બધું જતું રહે છે.
એ તો
આ રહ્યો ને શીખવાડે તો સળાયો તો સળાયો તો હું કહેતો એટલે અવળું લાગતું યાર, પૂછ્યો ના કહેતો કયો.
એ બધું માયો હોર રાખવાની હોય. અને અત્યારની તો માયો કહે છે એટલે તો મોઢો સડાઈ સડાઈ ફરે છે.
વાહ
મારા ડોશી યાર મંગુ હોય તો આ બધું મારે ઝપાટતા થાય યાર.
એ નહીં તે હાર ના બીજી વખત જતી રોજ મંગુ તો હમણાં મને ખબર પૈસા તો મરી જતી હતી.
તું તો
એટલે એ હા સો અને છોકરોને સંસ્કાર આલો. તું તો તને તો ભણવા જાક વાગું તું રાખજે.
ઓ પા હો થાય છે ને, આ પકડ લઈને પકડ.
હાથમાં નહીં આલો ફોડી નાખો હમણાં હાલ.
હા
મારો
મિત્રોને કહી દો બુધાલાલામાં પાછા તમે વાલજી બધાએ. જો મિત્રો,
હા, મિત્રોને કહેજો પેલા હારું.
મારે એમ કેવું છે કે જેવું મારાથી એવું તમારે ના થાય એની હોર રાખજો. હા, કોઈ બી ફોન આવે ને કોઈ એમ કે નંબર આલો કે ઓટીપી આવ્યો ને કોઈ OTP નો નંબર આલો, પણ કોઈને આલવાનો નહીં.
હા હા, અત્યારે બહુ આ ફ્રોડ મિત્રો ચાલતા હોય છે, બરાબર?
તારે
જેનો જેનો છોકરો પાન ફોન હોય છે તો આવી રીતના ગેરફાયદો ઉઠાવી અને આવી રીતના OTP દ્વારા પૈસા જતા રહે છે.
હા ને મારું તો એમ કેવું હોય કે ભણતા છોકરાને જરૂર પૂરતો જ ફોન આલો, કે ફોન
છોકરોને હાલ દે ફોન ફોન જોન થયો
હાલવો જ નહીં.
આલવાનો જ નહીં. હાથે કરીને એની જિંદગી તમે એવું કા બગાડો છો?
તાણ
પછી મગજ મગજ ફરી જાય, પછી ઓગળીઓ આમ જ થાય પછી.
હા
ગેમો રમી રમીને મગજ મિત્રો ફરી
હવ
ના, મારો વિડીયો ગમે હોય ને તો પેલો તો એટલો લોબો કરો ને તે બધાના ફોનમાં જતો રહે
જાય એટલે.
હા, શેર કરો, સબસ્ક્રાઇબ
હા,
ને બધાને ખબર
કરો.
અને લાઈક ને સબસ્ક્રાઇબ તો ભૂલતા જ ના.
બોલે.
લાઈક ને સબસ્ક્રાઇબ.
હા,
અને આના જેવું કઈ નાખો દબાઈ દબાઈ લાઈક ને સબસ્ક્રાઇબ ને બધું બેલ ને બધું.
તાર કે જિંદગી જોટ ને જફા લોટ.
લો
લે ભાઈ, તમારા દાગીના કેવડા છે?
હા લેડો
હા હા,
હું કા બતાય લે. હા, હું કા
લે.
હાલવા પડી કે.
બતાવી દીધા, હું કા બતાવી દીધા? ખબર પડી જાય કોના, ખબર નહીં પડતી.